દરેકના પૂર્વજોને રામ, ખૂબ રામ.
તારા જેવી જગત જનની માં મળી છે માં.
પટેલ, દરેકની સીધી સલાહ આલી.
આમાં.
કદાચ આ સુને મારે શરણે.
આમાં.
રામ. દીકરીઓને રામ, દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ, નવાને રામ, જૂનાને રામ,
રામ.
ખૂબ રામ. દરેક દુખિયારાને રામ. કદાચ સિંગારની પેઢીમાં જાગૃત બની છે ને એવી ગાંડા હું રાજ રાજેશ્વરી ના રામ.
આમાં. આમાં.
તમારા ઘેર બેઠેલી મસાણીને રામ,
રામ.
તમારા હૃદયમાં બેઠી એવી ને રામ, ખૂબ રામ.
રામ. રામ.
કદાચ મારા નામથી આયા,
આમાં.
મારા નામથી દૂર દૂર થી આયા.
આમાં.
કદાચ સિંગારની પેઢીમાં જાગૃત બની હશે ને, જો વેણી વેણી દુઃખ ના આપી જાવ ગાંડા.
આમાં. આમાં.
મારા મેલડીના ખૂબ રામ.
રામ.
પ્રધાન જેમ પ્રધાન બેઠી છું ને,
આમાં.
દરેકને એવી આશા ધરાવું છું, જાઓ દરેકનું કલ્યાણ થાય.
આમાં.
મારા નાથે છત આલ્યું પટેલ.
આમાં.
કદાચ ગાંડા મારા દુખિયારા સામે કદાચ ગદ્દારી કરું ને મારું સત લૂંટી જાય મારો રામ. સત આલ્યું ગાંડા, સત ઉપયોગ ના કરું તું સિંગારની પેઢીની મેલડી મટી જાઉં ગાંડા.
આમાં.
કદાચ એના વડવાને બાપ દાદાની કદાચ સાધનાની માતાઓ આજ કદાચ હોકારા મારતી હોય પટેલ, એવા મારા મેલડીના ખૂબ રામ રામ છે. રામ. દરેકને ઘેર બેઠેલી રામ.
રામ.
આજ સુધી દુનિયા રખડ્યા પટેલ, હું નહીં કહેતી ફરી ફરીને આયા છો.
આમાં. આમાં.
મેં આજ સુધી કોઈને પૂછ્યું નહીં કે કેટલી જગા દાણા જોડાયા, હું નહીં પૂછતી.
આમાં. આમાં.
જાઓ કદાચ મારો છેડો ઝાલ્યો છ બાર મહિના ઝાલી જોજો ગાંડા, સોનાનો સૂરજ ના ઉગાડો સિંગારની પીઢીની મેલડી મટી જાવ ગાંડા.
આમાં. આમાં.
જાઓ કદાચ મારી વાણી મારા શબ્દનું પાલન કર લેજો, ઘેર બેઠા સુખ ના આલું તો ગાંડા સિંગારની પેઢીની મેલડી મટી જાવ.
આમાં.
કોઈ કદાચ વાતે વાતે દુઃખ મટાડી દઉં ને તો ગાંડા હું શિકારની ભીડીની ઉગતાની મેલડી બેઠી તો રામ. આજ સુધી કદાચ દુનિયા ફરી વળ્યા, કોઈ સાયડો આલ્યો ના આલ્યો, સુખ આલ્યું ના આલ્યું, રસ્તો બતાડ્યો ના બતાડ્યો, હું નહીં જાણતી પટેલ, પણ જા હું રસ્તો બતાડીને કહું છું પટેલ, વિશ્વાસ રાખજે. મારી વસ્તીનો ના રાખતો આ છુંદરીનો પલ્લો જાલ્યો રાખજે, પાછો નહીં પડવા દઉં પટેલ. દરેક ને રામ. ભક્તિ એવી કરજો ગાંડા, આખું જગત જોતું રહી જાય. ભક્તિ એવી કરજો કદાચ તમારી માતાને મજબૂર થઈને આલવું પડે કે લે દીકરા જોઈએ આલુ. ઠેર ઠેર દોડવાની જરૂર નહીં પડવા દઉં પટેલ. ઠેર ઠેર પડ હે ઠેર ઠેર દોડવાથી કોઈ દુઃખ નહીં મટતું પટેલ. કદાચ કીધે કીધે હેડજો ને તો જગતમાં તરી જાઓ પટેલ. જ્યોતિ એવી માતા મળી જાય, માતાને જોવે એવો દીકરો મળી જાય પટેલ. ભક્તિ હજારો જાતની છે, હે જેવું બોલે એવી ભક્તિ મળે પટેલ. પણ કદાચ મેન પગથિયા સુધી કદાચ ના પહોંચાય ને પટેલ, તો એ ભક્તિમાં ભંગ પડે પટેલ. રામ. આજ સુધી આજ સુધી કદાચ છ બાર મહિનાથી ગાડી ચલાવું છું પટેલ, ઘરની અંદર હે, પણ કોઈ પાસે આશા નહીં રાખી પટેલ. મારી વસ્તી કહું છું આશા નહીં રાખ, હું બેઠી છું ને, આજ નહીં તો કાલ તારા હવે. દરેક ને રામ. તો દરેક ને એ જ સલાહ આલું, કદાચ એક વાર હારી જાવ ને ફરી વાર પાછું જંગ જીતજો, જીતી જાઓ પટેલ, કોઈ દિવસ પાછા પડો નહીં. ભક્તિ એવી કર હે ભક્તિ એવી કરો કે તમારી માતા શું દુનિયાના પડ ફાડીને ઊભી થાય, દુનિયા જગત જોતું રહી જાય. દેખાડો કરવો નહીં પટેલ, કોઈને વતાડો કરવો નહીં. રામ. ભાઈ ગાદી સમય ટાણે ફેરવવી પડશે પટેલ, બરાબર? કોકનો સાથ લઈને ચાલે છે ને, એમાં હું માતા રાજી છું ગાંડા, જગતમાં પાછા નહીં પડવા દઉં. બોલીને બીજું ના બોલું. જાઓ મારા દુખિયારા દરેકને એવું કહું કે મારી વસ્તી છોડીને મને મેળવીને યાદ કરજો, રાતે બાર વાગે કામ ના કરી આલું ને ગાંડા.
માગતા આવડવું જોઈએ તમને.
આમાં.
શું માગવું, શું કરવું એ તમારા અંદરથી માગજો કે માં તું છાત છાત બેઠી છે ને, લે મારું આટલું કામ કરી દે જા, બીજો દાડો ના થવા દઉં પટેલ.
આસુમાં.
રામ, શું તમે અત્યાર સુધી ભક્તિ કરી? અત્યાર સુધી દીવા કર્યા ખરા?
કર્યા પણ જવા દેવા.
દરેક ભક્તિ કરે, દરેક માતાને પામે, દરેકને ધૂણ આવે, દરેકને માતા આવે પટેલ.
આમાં. આમાં.
હું દરેકનું જાણું, દરેકની ડિટેલ જાણીને જ કહું કે માતા કોને આવે છે.
આમાં.
તમારી માતાને તમે અંદર ખાને રાખી દો, કોઈ જગ્યા કહેતા નહીં કે માતા આવે છે.
હાચું. આમાં.
સામે વાળું કેક ના કે, પણ હું તમારી માતા જોડે વાત કરી લઉં કે લે આ કાળા માથાના નહીં દેખાતા મન પટેલ, મન સીધી દેખાય તમારી માતા.
આમાં.
મારી વાતચીત તમારી માતા જોડે થતી હોય પટેલ.
આમાં. આમાં.
તમારું દેવ તમને નડવા વાળું દેવ કેટલું છે, તમારી માતા કેટલી છે, એ સીધી સલાહ આલવા ઊભી રહે.
આમાં.
શું તમે ભુવે ભુવે દોડ દોડ કરો, આ જગ્યા નહીં પેલી જગ્યા પેલી જગ્યા નહીં પેલી જગ્યા હે પટેલ. જાઓ, કદાચ મારો વિષ્ણુ એવું બોલે, મારો નાથ ચક્કર લઈને બેઠો છે પટેલ, હું મારા રામ કરતા મોટી નહીં ગાંડા,
આમાં. આમાં.
હું માતા રામ વગરની અધૂરી ફરું છું પટેલ.
આમાં. હાચું.
આજ સુધી દરેકની એ જ સલાહ આલી કે જે છે હૃદયમાં બેઠી તમારા હૃદયમાં, તમારા હૃદયની અંદર જાગૃત કર લે ગાંડા, જગતમાં જોવી નહીં પડે.
આમાં. આમાં.
રામ, કોઈ દુઃખ નહીં પટેલ. જાઓ, કદાચ મારા પારે આ દરેકને એ સલાહ આલું કે આજે શું કર્યું, કાલે શું કરવાનું, કદાચ મારા મુખથી કીધું હશે ને, જાઓ આટલા નિવેશ કરજો, આટલું સમાધાન કરજો.
આમાં.
સમાધાન કર્યા પછી તમે પૂછો છો ને, એ તમારી ભૂલ છે પટેલ.
આમાં.
માતાને પામવી હોય ને અંદરનો આકાર બદલવો પડે પટેલ.
આમાં.
કદાચ એની સામે દીકરી કોઈ દીકરો રડતો થઈ જાય ને કે માં તને બતાડી છે દુનિયાની શું માતા, આજ કદાચ તું દુનિયામાં માતા કામ કરે છે, તું નહીં કરી શકતી, આટલો પ્રશ્ન કરો ને તો તમારી માં હૃદયમાં રાજી થઈને બોલે, લે એક બાજુ આંસુ નીકળે એક બાજુ હસાવે. એનું નામ માતા કહેવાય પટેલ, એનું નામ દેવ કહેવાય.
આમાં.
આજ સુધી કદાચ કોઈ સલાહ આલી ના આલી, હું દરેકને એવું કહું કે નિશ્ચિત ન્યાય કરવો તમારા હાથને અંદર છે પટેલ.
આમાં.
ચોકસાઈ રાખવી તમારા હાથની અંદર છે પટેલ.
હાચું
તમારું મન અત્યાર કોઈ કાબુ નહીં પટેલ.
હાચું
અત્યારે તમે બેઠા છો ને, દરેક મારી સામે નજર કરીને બેઠા છો.
હા.
હું જે બોલું છું તમે સાંભળો. અહીંથી બહાર જાઓ એટલે આ બધી વાત અહીં પાછી મૂકીને જતા રહો.
હા, પૂરી થઈ જાય. હાચું હાચું હાચું.
શું લાયા? તો દરેકને એવું કહું, ચાર્જિંગ એવું કરજો ને અઠવાડિયા સુધી ના ઉતરે પટેલ.
ચાલે ચાલે, હા, બરાબર છે.
એ વાત તમારા મગજમાં ફિટ કરી લેવી પડે કે ભક્તિ કરવા માટે શું કરવું પડે, કયો સમય ઝાલવો પડે, કયો ઉપાય કરવો પડે, શું કરવું ના પડે.
હાચું માં.
તો દરેકને એ જ સલાહ આલું છું કે તમારી માં જે તમે જેને માનતા હોય, કોઈ મહાકાળીને માનતા હશે, કોઈક સામુનને માનતા હશે, કોઈક સદીન માનતા હશે, કોઈક મેલડી વાળો હશે ને, એના નામને લઈને તમે તૈયારી કરો, જાઓ જગતમાં જીતી જાઓ પટેલ, ક્યારે પાછા નહીં પડો.
હાચું હાચું માં.